સુરતમાં ફલાયઅસ બ્રિકસ મેન્યુફેક્ચર્સ વેલફેર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રિલાયન્સ કંપની પાવર પ્લાન્ટ સામે મેન્યુફેક્ચર્સ વેલફેર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં જણાવ્યું છે કે સુરતના હજીરા ખાતેથી નીકળતી ફ્લાયસ એજન્ટો મારફતે વિતરણ કરવામાં આવે છે. એજન્ટ મારફતે ફ્લાયસ વિતરણ થવાથી નાના મેન્યુફેક્ચર્સને ફ્લાયસ સમયસર કે યોગ્ય દરે મળતી નથી. હાલમાં પાંચસો ટકા ઊંચા દરે માર્કેટમાં કાળાબજારી કરવામાં આવે છે. હાલ સુરતમાં ચારસો જેટલા ઉત્પાદન કરનારા કારખાના કાર્યરત છે, જેમાં પચીસ હજાર લોકોની રોજગારી જોડાયેલી છે. સ્થાનિક ઉત્પાદકોને જો સરળતાથી ફ્લાયસ નજીકના માર્કેટમાં ઉપલબ્ધ નહીં થાય તો આવનારા સમયમાં આ તમામ કારખાના બંધ થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ મામલે ઘટતું કરવા માંગ કરવામાં આવી છે.
મારું નામ રાજેશભાઈ રામાણી છે. અમે દક્ષિણ ગુજરાત ફલાયઅસ બ્રિક્સ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન તરફથી કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ અ, કે રિલાયન્સ કંપની દ્વારા જે અગાઉ અમને ફ્લાયસનો જથ્થો મળતો હતો, હાલ રિલાયન્સ કંપની દ્વારા અને બીજી કંપનીને જેને ટેન્ડર આપવામાં આવ્યું છે ફ્લાયસનું, તે પાંચસો ટકા ઊંચા દરે અમને ફ્લાયસ આપવામાં આવી રહી છે, જે અમને પોસાય તેમ નથી. જેથી સુરત જિલ્લામાં જે ચારસો કારખાના ફ્લાયસ બ્રિક્સનું મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે તે બંધ થવાના આરે છે અને વીસ થી પચીસ હજાર મજૂરો મજૂરો તથા તેની સાથે સંકળાયેલા બીજા માણસોની રોજગારી પણ સંકટમાં છે.
અનુરાગ ભંડારી મારું નામ છે ને માલોક બધા ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચર છીએ. સરકારનો એક પરિપત્ર આવ્યો હતો કે ફ્લાયએશ પર્યાવરણ માટે બ્રિક્સ, ફ્લાયએશ બ્રિક્સ બધાને બનાવવાની, માટી ધોવાણ ઓછો થાય, આ કારણ ફ્લાયએશ બ્રિક્સને પ્રોત્સાહન આપેલો ને સરકાર પરિપત્ર કાઢેલો કે ભાઈ, ફ્લાયએશ મેન્યુફેક્ચર જેટલા બધા પ્લાન્ટ છે, પાવર પ્લાન્ટ, આ બધા ત્રણસો કિલોમીટરના દાયરામાં પહેલા પ્રાયોરિટી આ લોકોને આપશે, બ્રિક્સ વાળાને, ને બ્રિક્સ વાળાને આપશે ને બ્રિક્સ વાળાથી નહીં લેવાય મટીરિયલ તો બીજાને આપી શકે, એવો સરકારનો પરિપત્ર છે. મગર એનું ઉલ્લંઘન કરતા રિલાયન્સ કંપની બધો એક કંપનીને આપેલો છે ને આ કંપની માણેથી એટલો વધારે પૈસા લેતી છે કે માલો હવે ઈંટ બી નહીં પાડી શકીએ, કેમ કે મારા ભાવ મેં નહીં આવતો. તો મારા બધાના કારખાના અત્યારે બંધ છે, માલ મળતો નથી, મજદૂર બધા બહેલા છે. સરકારથી આ જ માંગણી છે કે મારે ડાયરેક્ટ રિલાયન્સ કંપનીથી સસ્તા ભાવમાં ફ્લાયસ ઉપલબ્ધ કરાવે.
Bureau report, S twenty four news, Surat.